અને વિશે સવારે મારી દુકાન ઓપ- ઓપન કરતા મારો થેલો બે અજાણ્યા અસમો છીનવીને ભાગી ગયેલ છે. હું પાછળ ગયેલ પણ મળેલ નથી ને પોલીસ ફરિયાદ કરેલી છે. પોલીસ તપાસ ચાલુ છે. આશરે મારી સાત લાખ આસપાસ રકમ છે. અને વિશે સવારે મારી દુકાન ઓપ- ઓપન કરતા મારો થેલો બે અજાણ્યા અસમો છીનવીને ભાગી ગયેલ છે. હું પાછળ ગયેલ પણ મળેલ નથી ને પોલીસ ફરિયાદ કરેલી છે. પોલીસ તપાસ ચાલુ છે. આશરે મારી સાત લાખ આસપાસ રકમ છે. અને વિશે સવારે મારી દુકાન ઓપ- ઓપન કરતા મારો થેલો બે અજાણ્યા અસમો છીનવીને ભાગી ગયેલ છે. હું પાછળ ગયેલ પણ મળેલ નથી ને પોલીસ ફરિયાદ કરેલી છે. પોલીસ તપાસ ચાલુ છે. આશરે મારી સાત લાખ આસપાસ રકમ છે. અને વિશે સવારે મારી દુકાન ઓપ- ઓપન કરતા મારો થેલો બે અજાણ્યા અસમો છીનવીને ભાગી ગયેલ છે. હું પાછળ ગયેલ પણ મળેલ નથી ને પોલીસ ફરિયાદ કરેલી છે. પોલીસ તપાસ ચાલુ છે. આશરે મારી સાત લાખ આસપાસ રકમ છે.